ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઈરમ ક્લાસીસમાં તમારા બધાનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સીદી સઈદની મસ્જિદ વિશે અભ્યાસ કરીશું. સીદી સઈદની જે મસ્જિદ છે એ નિર્માણ છે ઈસવીસન 1572ના દાયકા દરમિયાન સીદી સઈદ નામના વ્યક્તિએ કરી હતી. તે હબસા એટલે આજનું ઇથોપિયાથી લઈ યમન થઈને ગુજરાત આવ્યા હતા અને પાછળથી સુલતાન નાસિરુદ્દીન મુહમ્મદ શાહ ત્રીજાને સેવા આપી હતી. તે ગરીબોની મદદ કરનાર એટલે દરિયાદિલ તરીકે જાણીતા હતા અને તેમની પાસે પુસ્તકોનો મોટો સંગ્રહ હતો. તેમણે ગુજરાતના અંતિમ શાસક સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજાના શાસનકાળ દરમિયાન ભવ્ય સ્મારકનું નિર્માણ કર્યું હતું. આ મસ્જિદ પથ્થરમાંથી બારીક રીતે કોતરાવેલી તેની જાળીઓ માટે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે, જેમાં એકબીજામાં વીંટાયેલા વૃક્ષો અને પાંદડાઓની કલાત્મક આકૃતિઓ પણ છે. બ્રિટિશ શાસન દરમિયાન આ મસ્જિદનો ઉપયોગ છે સરકારી કચેરી તરીકે થતો હતો. ઈસવીસન 1880માં લંડન અને ન્યૂયોર્કના સંગ્રહાલયો માટે મસ્જિદની જાળીઓ નકલ કાગળ ઉપર ઉતારી તેમાંથી લાકડાના બે મોડેલ બનાવવામાં આવ્યા હતા. અત્યારે જે જીવનરૂપી વૃક્ષ છે એટલે ટ્રીઝ ઓફ લાઈફ છે વ્યક્ત કરતી મસ્જિદની જાળીઓ અમદાવાદ શહેરની વિશિષ્ટ ઓળખાણ બની ગઈ છે. સીદી સઈદની મસ્જિદના પ્રાંગણમાં જ બનાવનાર જે સીદી સઈદ છે એની કબર છે અને એનું અવસાન છે 14 ડિસેમ્બર ઈસવીસન 1576માં થયું હતું. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ શબ્બીર મોટનને સબસ્ક્રાઈબ કરી શેર કરવા વિનંતી. Thank you.